મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર 18 છે ભૂખથી ભીંડી ભીખ. એ મિત્રો એક છપ્પનિયા કાળનો એક નાનકડો પર્વ છે, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે, કારણ કે અમારી ચેનલ ઉપર ધોરણ 10ને લગતા એવા તમામે તમામ વીડિયો મૂકવામાં આવે છે, જે વીડિયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ 100% ફાયદો કરાવશે. માટે કરીને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ ફાયદો થાય. જોઈએ પહેલાં વિકલ્પો જોઈએ. એમાં પહેલો છે કે કેમ ભાઈ પટેલ તું આ પેટિયા નથી લેતો, પેટીયું નથી લેતો, આ વાક્ય કોણ કોને ઉદ્દેશીને કહે છે? તો એમાં આવશે ઓપ્શન એ, શેઠ કાળુને કહે છે. નેક્સ્ટ હવે બીજો જોઈએ કે કાળુ માને છે કે જગતમાં સૌથી ખરાબ બાબત, તો આવશે ઓપ્શન ડી, સ્વમાન ગુમાવી ભીખ માટે હાથ લંબાવવો તે છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. બીજો છે કે નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો કે દુકાળના વખતમાં લોકોને કોણે મદદ કરી? તો દુકાળના વખતમાં લોકોને ડેગડિયાના મહાજને મદદ કરી હતી. બીજો છે કે કાળુ અને રાજુ ભૂંડામાં ભૂંડી બાબત કોને કહે છે? તો કાળુ અને રાજુ ભૂંડામાં ભૂંડી બાબત ભીખને કહે છે. ત્રીજો છે કે સદાવ્રતમાં અનાજ લેવા કોણ કોણ ઊભા હતા? તો સદાવ્રતમાં અનાજ લેવા જેમણે ખળામાંથી ઉચકાઈ એટલા દાણા બ્રાહ્મણોને દાન કરેલા, જેમના ઘરમાં એક સમય પુષ્કળ દાન હતું એવા પણ ત્યાં ઊભા હતા. નાની સરખી લૂંટફાટને શરમ માનનારાઓ ને ભાઈઓનું લીધેલું ન લેનાર પણ આજે કંગાળ બનીને કતારમાં ઊભા હતા. નેક્સ્ટ હવે આગળ વધીશું. તો નેક્સ્ટ મિત્રો આવે છે ત્રીજો કે નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યની અંદર જવાબ આપો. એમાં પહેલો કે અંતે કાળો અનાજ માટેની મદદ લેવા શા માટે તૈયાર થઈ જાય છે? તો કાળો અનાજ લેવા માટે અચકાતો જોઈને સુંદર શેઠે તેને બોલાવીને કહ્યું કે કુદરત આગળ આપણે સૌ લાચાર છીએ, તને હાથ લાંબો કરતા સંકોચ થતો હોય, ધર્માદાનું લાગતું હોય તો કાલથી આ ઓટલા પર ઝાડુ મારી જજે, મુખિયાજી પાસેથી ગાડી તકિયા માગીને અહીં પાથરી દેજે, ગાદી તકિયા માંગીને અહીં પાથરી દેજે, પછી તને એમ નહીં થાય કે હું મફતનું લઉં છું. સુંદર શેઠની વાત સાંભળી અંતે કાળું અનાજ લેવા માટેની તૈયારી દર્શાવી. નેક્સ્ટ હવે બીજો જોઈએ કે બાવાના બે બગડ્યા એમ કાળું શા માટે કહે છે? તો સુંદર શેઠે કહ્યું કે તમારું છે ને તમને આપીએ છીએ, એમાં ધર્માદા જેવું કંઈ જ નથી. આ સાંભળી કાળુએ દોઢ પાસેર ખીચડી પોતાના ફાટેલા ધોતિયાના છેડે બાંધી. તેને થયું કે આ તો બાવાના બે બગડ્યા જેવો ખેલ થયો, કારણ કે કાળુને એમ થયું કે આમ કરવાથી ક્યારેય કોઈની પાસે કંઈ માંગવું નહીં, એ ટેક પડાય નહીં, અને ભીખ માંગીને આ તો મરવા જેવું થયું.
ત્રીજો છે કે સુંદરજી શેઠ વિશે 5 વાક્યો લખો. તો શેઠ સ્વભાવના ઉદાર હતા અને મોટા ગજાના હતા. સુંદરજી ગામના મહાજન હતા. સફેદ ધોતિયું, અંગરખું, માથે સોનેરી તલાવાળી પાઘડી અને ગળે દુપટ્ટો રાખતા. કોઈ વ્યક્તિ ધર્માદું અનાજ લેવાની ના પાડતા તો તેને નાનું મોટું કામ સોંપી તેનું સ્વમાન જાળવતા અને કહેતા, તમારું છે ને તમને આપીએ છીએ. આમ તેમનું વ્યક્તિત્વ શાંત અને સરળ હતું. નેક્સ્ટ હવે ચોથો જોઈએ કે નીચેના પ્રશ્નના 7-8 લીટીની અંદર જવાબ લખો. તો આવશે પહેલો કે આ વાર્તાને આધારે કાળુનું પાત્ર લેખન કરો. તો ભૂખથી એ પિંડી ભીખ નવલકથાના મુખ્ય બે પાત્રો છે, કાળુ અને રાજુ. જાતીય ખેડૂત કાળુ સ્વમાનની અને ટેકીલો જીવનો છે. પોતાની જિંદગીમાં એણે કોઈની આગળ હાથ લાંબો કર્યો નથી. ભૂખને લીધે અને દુકાળને કારણે કાળુનું સ્વમાન હણી ગયું છે. ભીખ માંગવી એ તેના સ્વમાનમાં નથી. આવી પરિસ્થિતિમાં સુંદરજી મહાજનને પોતાના કોઠારમાંથી ધાન આપવાનું શરૂ કર્યું, પણ કાળુને આ ધાન લેવું પસંદ નથી. ભીખ માંગવાની, હાથ લંબાવવાનો રાજુ સમજાવે છે, પણ સ્વમાની કાળુ કંઈ ગણકારતો નથી. સ્વમાની કાળુને સુંદરજી પોતાના ઓટલા પર ઝાડુ મારવાનું કામ સોંપે છે, જેથી મફતનું અનાજ લીધું નથી એટલો સંતોષ રહે. આથી શેઠની વાત તેને ગળે ઉતરી અને તેનું માન થયું અને પોતાના વિચારો બાલિશ લાગ્યા. એણે દોઢ પાસેર ખીચડી પોતાના ધોતિયાના છેડે બાંધી લીધી તો ખરી, પણ ફરી એનું સ્વમાન જાગી ઉઠ્યું અને થયું, આ તો બાવાના બે બગડ્યા, ટેક પણ ન રહી. કાળુની વેદના તેના વાણી અને વર્તનમાં સતત ટપકતી રહે છે. એણે સાચું જ કહ્યું કે ભૂખ ભૂંડી નથી, પણ ભૂખથી એ ભૂંડી એ ભીખ છે. લેખકે કાળુની મનોદશા વર્ણવતા સાચું જ કહ્યું છે કે નથી વેઠાતા રામ ભૂખોય, નથી વેઠાતીને આ ભીખોય, માટે ઝીંકવા માંડ. પણ મકાનનો ઓટલો ચડતા ખૂડ કાળું જ ઝીંકાઈ પડ્યો. પછી એ તો ગરમ વિચારનો લીધે, ભૂખનો માર્યો કે ગમે તે કારણ હોય. હવે જોઈએ બીજો કે આ વાર્તાને આધારે દુષ્કાળની ભયાનકતા તમારા શબ્દોમાં લખો. તો આ પાઠની અંદર જે મિત્રો દુષ્કાળનું વર્ણન કરવામાં આવ્યું છે એ આપણે આપણા શબ્દોની અંદર લખીને દર્શાવવાનું છે. જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલો છે મિત્રો. તમારે વિડીયો સ્ટોપ કરીને લખી લેવાનો છે. અને મિત્રો વિશેષમાં કહીએ તો ધોરણ 10ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જો હજુ સુધી ના જોડાયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે. એ વોટ્સઅપ ગ્રુપની લિંક, એ વોટ્સઅપ ગ્રુપના તમને અચૂકથી જોઈન થઈ જજો, કારણ કે એ વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો મૂકવામાં આવશે, જે તમને પરીક્ષાની અંદર 100% ફાયદો કરાવશે. જોઈએ ત્રીજો કે રાજુની મનોવ્યથા તમારા શબ્દોમાં લખો. તો એ પ્રશ્નનો પણ નીચે સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે મિત્રો વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નનો જવાબ લખી લેવાનો છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર 18 છે કે ભૂખથી એ ભીંડી ભીખ, એ પાઠનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.